ભાવનગરના ઘોઘા તાલુકાના ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ તગડી ખાતે સતર્કતા મોકડ્રીલ યોજાઈ હતી. મોકડ્રીલમાં મિસાઇલના ધમાકાથી ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી, જેમાં 17 વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ, 4 વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે 2 વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા હોવાનું દર્શાવાયું હતું. એર સ્ટ્રાઇક થઈ હોવાની માહિતી મળતાની સાથે મહાનગરપાલિકાના અગ્નિશામક દળ સ્થળ પર પહોંચી ગયા હતા, તેમજ ઘટના સ્થળે ત્વરિત રાહત અને બચાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર મોકડ્રીલનું જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ દ્વારા કંટ્રોલ રૂમમાંથી મોનિટરિંગ કરવામાં આવ્યું હતું.
4 વાગ્યાની આજુબાજુ ભાવનગરના તગડી ખાતેના આઈઓસીએલ પ્લાન્ટથી કલેક્ટર કચેરીના કંટ્રોલ રૂમ અને પોલીસ કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે આઈઓસીએના પાર્કિંગની અંદરના એરિયામાં કોઈ બોમ્બ કે મિસાઇલનો ધમાકો થયેલ છે. તાત્કાલિક સમાચાર મળતા જ કલેક્ટર કચેરી ખાતેની સંબંધિત એજન્સી, કોર્પોરેશનનો ફાયર બ્રિગેડ, સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ, લોકલ ડીવાયએસપી, એસડીએમ સાહેબ, Bhavnagar જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કર્મચારીઓ અહીંયા પહોંચી ગયેલા હતા.
રૂપેશ મારે.
પ્રાથમિક તબક્કે આઈઓસીએલની પોતાની જે રેસ્ક્યુ ટીમ છે એણે કામ શરૂ કરી દીધેલું હતું. સાથે સાથે રેલવેના સિવિલ ડિફેન્સના જવાનો પણ અત્રે પહોંચી ગયેલા હતા. સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને જેટલા લોકોને ગંભીર રીતે ઈજા થઈ છે કે સામાન્ય ઈજા થઈ એ બધાને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા, જેમાંથી 17 વ્યક્તિઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. 4 વ્યક્તિઓ ગંભીર રીતે ઇન્જર્ડ થયેલા હોવાથી સરટી હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા છે. કમનસીબે 2 કર્મચારીઓના મૃત્યુ નિપજેલ છે. સમગ્ર વિસ્તાર Bhavnagar જિલ્લા પોલીસની બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડ મારફતે સ્ટરાઇલ કરવામાં આવેલો છે. આની બહારનો જે વિસ્તાર કે જે હાઈલી એક્સપ્લોઝિવ અને સેન્સિટિવ એરિયા ગણાય છે, આઈઓસીએલનો જે વોટર રિફિલિંગ પ્લાન્ટ, એ વિસ્તારમાં પણ ક્વિક રિસ્પોન્સ ટીમ અને બીડીડીએસની ટીમને સાથે રાખી આઈઓસીએલના અધિકારીઓએ સમગ્ર વિસ્તાર સ્ટરાઇલ કરી દીધેલ છે. તમામ એજન્સી તરફથી ગ્રીન સિગ્નલ મળ્યા બાદ ફરીથી આ પ્લાન્ટ ટૂંક જ સમયમાં રાબેતા મુજબ શરૂ થઈ જશે. ખાસ જે ફોરેન પાર્ટિકલથી માર કરવામાં આવ્યો છે એના સ્પેસિમેન કલેક્ટ કરવામાં આવેલા છે, એમાં કયો પદાર્થ વાપરવામાં આવેલો છે અને ગંભીરતાપૂર્વક આનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. એજન્સી મોટાભાગે 12થી લઈ અને 16 મિનિટ સુધીમાં અત્રે દેગડી ખાતેના આઈઓસીએલ પ્લાન્ટ ખાતે પહોંચી ગયેલી હતી.